piplodમાં આક્રોશ સાથે હિન્દુ મુસ્લિમ સમાજ દ્વારા આતંકી હુમલાના મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ થયેલા ભયંકર આતંકવાદી હુમલામાં અઠ્યાવીસ લોકોના મૃત્યુ બાદ દેશભરમાં આક્રોશનું વાતાવરણ જોવા મળ્યું હતું. આ હુમલાના વિરોધમાં piplodના હિન્દુ સમાજ અને મુસ્લિમ સમાજ દ્વારા શનિવારે ભવ્ય આક્રોશ કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. piplodના લોકો પાકિસ્તાની વિરુદ્ધ સૂત્રોચ્ચાર અને હિન્દુસ્તાન જિંદાબાદ અને પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવ્યા હતા. આ કાર્યક્રમમાં piplodના ઉમેદભાઈ પટેલ, લાલભાઈ અગ્રવાલ સહિત અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. હિન્દુ સમાજ, મુસ્લિમ સમાજ, યુવાનો અને વૃદ્ધો સહિત તમામ વયજૂથના લોકોએ ભાગ લઈ આતંકવાદ વિરુદ્ધ એકતા દર્શાવી હતી. પીપલોદ સ્થાનિક પોલીસે કેન્ડલ માર્ચ તથા પુતળા દહન શાંતિપૂર્ણ યોજાય તે માટે પૂરતી વ્યવસ્થા ગોઠવી હતી. આ કેન્ડલ માર્ચ piplodના લોકોની રાષ્ટ્રભક્તિ અને આતંકવાદ પ્રત્યેના વિરોધની ભાવનાને ઉજાગર કરતી હતી. રિપોર્ટર વિપુલ કુમાર બારિયા, દાહોદ.
તારીખ બાવીસ ચાર બે હજાર પચીસના રોજ જે પહેલગામના અંદર હુમલો થયો છે તે સખત ખોટો થયો છે અને પાકિસ્તાની એમ સમજતા હોય કે હિન્દુસ્તાની ઢીલા પડે છે તો એ ખોટી વાત છે. અને
સાહેબ, તમારે શું કહેવું છે?
મારે એટલું જ કહેવું છે કે અમને જે પીપલોદ ગામના પીપલોદ ગામના આજુબાજુના બધા જે ગામવાળાએ જે સહયોગ આપ્યો અને ગામના બધા જ સમાજવાળા, જે લઘુમતી કોમ હોય, હિન્દુ સમાજ હોય, એક્સ વાય ઝેડ, બધાએ જે સહયોગ આપ્યો અને તે તુરંત અને આખું ગામ જે નાનામાંથી નાના, મોટાથી મોટા લઈને બધાએ જે સહયોગ આપ્યો એના માટે બધાનો ખૂબ ખૂબ આભાર.
હા,
અને આ જ રીતે આવનારા વર્ષોમાં બી કંઈ સહયોગ આપતા રહેશો તેવું અમે ઈચ્છીએ છીએ. ભારત માતા કી જય.
જય.
પાકિસ્તાનના ભડવાઓ કાન ખોલીને સાંભળી લીજો, હિન્દુસ્તાન જ્યાં સુધી સહન શક્તિ રાખે છે ત્યાં સુધી, નહીં તો નરેન્દ્ર મોદીના પાછળ અમે લોકો બેઠા છે. કાન ખોલીને લોકો સાંભળી લીજો. જે ભડવાઓ નાસી નાસીને મરી જશો. અને કાલ બી હિન્દુસ્તાની જાગૃત હતા, જિંદા હતા અને મરદ હતા અને કાલે પણ રહેશે. ભારત માતા કી, ભારત માતા કી.
સાહેબ, તમારે શું કહેવું છે? બોલો.
જે બાવીસ ચાર બે હજાર પચીસના રોજ જે આતંકવાદી હુમલો થયો છે, જે ધર્મના નામે થયો, એમાં એમના પરિવારને ન્યાય મળશે. ભારત દેશના વડાપ્રધાને જે સિંધુ નદીનું પાણી બંધ કર્યું છે તથા અમુક અમુક મુદ્દાઓ બી લીધા છે, જેથી કરીને પાકિસ્તાનને બહુ મોટી તકલીફો પડવાની છે.
હા,
જે પોતાના પગ ઉપર કુલાડી મારી એ સાબિત થવાનું છે. એટલે આજ રોજ અમે piplodની અંદર મૃત પામેલા જે હિન્દુ મુસ્લિમો છવ્વીસ જણ પર્યટનો હતા, એમાં આજે બારિયા રોડ પીપલોદ ચોકડી ઉપર અમે કેન્ડલ માર્ચ રાખ્યું છે. એમને શ્રદ્ધાંજલિ આપે, દિવંગત આત્માઓને ભગવાન એમના ચરણોમાં માલિક એમને સહન શક્તિ આપે તથા એમના પરિવારને આ દુઃખ પડ્યું છે એમને સહન કરવાની ખૂબ તાકાત આપે.
Okay okay.